you uh -huh.

મોટા ભાગના દર્દીઓ બેઠા હતા જેઓ દવા લેવા ગુજરાત જાય છે રાણોદર ગામની સીમા પર ગુજરાત તરફ થી આવતી એક બાઇક બસ સાથે અથડાઈ ગઈ હતી આ દુર્ઘટનામાં બાઇક સવાર બે પિતરાઈ ભાઈઓના ઘટના સ્થળે મોત થઈ ગયા હતા જયારે બસ પણ રેલિંગ સાથે અથડાઈ અને તેમાં આગ લાગી ગઈ હતી દુર્ઘટના પછી લોકોની ભીડ પણ જમા થઈ ગઈ હતી માહિતી મળતા જ ફાયર બ્રિગેડ ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટ ની મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગઈ હતી મળતી માહિતી મુજબ બંને પિતરાઈ ભાઈ રામદેવરા દર્શન માટે જઈ રહ્યા હતા